અમદાવાદમાં જન્માષ્ટમીએ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. વરસાદે વિરામ લીધાના 2 કલાક બાદ પણ હજુ જળબંબાકાર. અનેક વિસ્તારો હજી પાણીમાં ગરકાવ છે. ઘાટલોડિયા, અંકુર સહિતના વિસ્તારમાં હજી પાણી ઓસર્યા નથી. વરસાદે વિરામ લીધો પણ હજુ અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. સૈજપુર બોઘામાં વ્હાઇટ ટોપિંગ રોડ પર પાણી ભરાયા. નરોડામાં શ્રીરામ ટેનામેન્ટ સોસાયટીમાં ઘૂંટણ સુધી પાણી ભરાયા. શાહીબાગ, અસારવા, હાટકેશ્વરમાં સોસાયટીમાં પાણી ભરાઈ ગયા છે. આ તરફ કુબેરનગરમાં કિશોર સ્કૂલ પાસેનો આખો રોડ પાણીમાં ગરકાવ. હાટકેશ્વર સર્કલથી રૂક્ષ્મણી હોસ્પિટલ જવાનો રસ્તો પાણીમાં ડૂબી ગયો. અમદાવાદમાં 2 કલાકમાં સરેરાશ 1.25 ઇંચ વરસાદ પડ્યો. મેમકો, કૃષ્ણનગર, નરોડામાં 2 કલાકમાં 4 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. અમદાવાદમાં સ્થિતિ કોના પાપે થઈ? માત્ર ને માત્ર કોર્પોરેશનના પાપે. કેમ કે કોર્પોરેશને દાવા જ કર્યા. અંકુરના આ દ્રશ્યો આપ જુઓ, પાણી કેટલા ભરાઈ ગયા છે. એક તરફ જન્માષ્ટમીનો પર્વ, ઠેર ઠેર આયોજનો કરવામાં આવ્યા છે અને એવું જ એક આયોજન શાહીબાગ વિસ્તારમાં પણ કરવામાં આવ્યું, જ્યાં વરસતા વરસાદમાં પણ કૃષ્ણની લીલાઓ સંભળાવવામાં આવી રહી છે. કાર્યક્રમનું અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં વરસાદ વિઘ્ન બન્યો, પણ જે કાર્યક્રમ હતો સ્વાભાવિક રીતે જ ધાર્મિક કાર્યક્રમ અને તેમાં વરસાદ ભલે વિક્ષેપ પાડ્યો, પણ જે કાર્યક્રમ હતો તેને યથાવત રાખવામાં આવ્યો. આ દ્રશ્યો આપ જુઓ, ગુરુકુળ વિસ્તારના દ્રશ્યો છે. પાણી પાણી આખો રસ્તો. આ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે હિતેન્દ્રભાઈ અને તેઓ ખુદ નીકળ્યા રસ્તા ઉપર. શું સ્થિતિ છે તેમણે ખુદ એ જોયું. હજી ગત ટર્મ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હિતેન્દ્રભાઈ હતા, હિતેન્દ્રભાઈ બારોટ, જેમના વિસ્તારમાં જ આ સ્થિતિ જોવા મળી. કોર્પોરેશનનું પાણી આ વખતે મપાઈ ગયું. ચારે તરફ પાણી જ પાણી, રોડ રસ્તા પાણીમાં ગરકાવ. આ છે સ્માર્ટ સિટી અમદાવાદ. 2 કલાકના વિરામ પછી પણ હજી પાણી ઉતર્યા નથી. 2 કલાક થઈ ગયા, હજુ આખું બાઇક પાણીમાં ગરકાવ થઈ ગયું છે. વાહનોને તો કેટલું નુકસાન થયું હશે એનો તો અંદાજો જ નહીં લગાવી શકાય. અમદાવાદ કોર્પોરેશનનો અણઘડ વહીવટ, અમદાવાદ કોર્પોરેશનનું માત્ર કાગળ ઉપર કાર્યવાહી, અમદાવાદ કોર્પોરેશનની મોટી મોટી વાર્તાઓ. જ્યારે ટેક્સ વસૂલવાનો હોય કોઈને બક્ષવામાં નથી આવતા, પણ જ્યારે સુવિધા આપવાની હોય ત્યારે મીંડું મળે છે.
અમદાવાદમાં 2 કલાક જેટલા પડેલા વરસાદ બાદ ઠેર ઠેર જળભરાવની સ્થિતિ છે અને આ સ્થિતિનો ભોગ નાગરિકો બની રહ્યા હોય તે પ્રકારના સ્થિતિના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાહનોનો જે રીતે અહીંયાથી પસાર થઈ રહ્યા છે, ઘણા વાહનો બંધ પડ્યા હોય તે પ્રકારની સ્થિતિ પણ છે. વાહનના ટાયર ડૂબી ગયા હોય તે પ્રકારની સ્થિતિની વચ્ચે અહીંયા લોકો પસાર થઈ રહ્યા છે. રિક્ષા ચાલકો હોય, ટુ વ્હીલર ચાલકો હોય, તમામને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘરોની અંદર, સોસાયટીઓની અંદર પાણી ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. અમદાવાદના પૂર્વીય વિસ્તારમાં ઠેર ઠેર જળભરાવની સ્થિતિ છે. હાલ આ જે દ્રશ્યો છે એ અમદાવાદના કુબેરનગર વિસ્તારની આસપાસમાં આવેલી સોસાયટીઓના છે કે જ્યાં સોસાયટીઓમાં પાણી ઘૂસી વળ્યા છે. સાથે જ જે લોકોની દુકાનો છે ત્યાં દુકાનના પગથિયા સુધીના પાણી ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આ સાથે જ આગળનો જે વિસ્તાર છે ત્યાંથી એક ગળનારું પણ પસાર થાય છે અને તે વિસ્તાર પણ જળમગ્ન હોય તે પ્રકારની સ્થિતિ છે. વાહનો ત્યાંથી અવર જવર માટે નીકળે ત્યારે તેમને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય તે પ્રકારની સ્થિતિ છે. હાલ જે પ્રમાણેની પરિસ્થિતિ છે, ઠેર ઠેર પાણી જ ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ અમદાવાદમાં જોવા મળી રહી છે. સ્થાનિકોએ જે પ્રમાણે ફરિયાદ કરી હતી, છેલ્લા 15-20 વર્ષથી જળભરાવની આ સ્થિતિનો કોઈ નિકાલ નથી આવતો, તેના કારણે લોકોની હાલાકી વધી છે. તેવામાં વરસાદે તો વિરામ લીધો છે, વરસાદના વિરામ બાદ પર અત્યારે જળભરાવની પરિસ્થિતિ યથાવત છે. તેવામાં પ્રશાસનના પાપે ફરી એક વખત અમદાવાદ શહેરના નાગરિકોને તકલીફ અને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. કુણાલ ભાવસાર સાથે તેજસ મહેતા, ABP Asmita, Ahmedabad.
અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં સવારે સામાન્ય કલાકોના વરસાદે પૂર્વના અનેક વિસ્તારોને જળબંબાકાર કરી દીધા. હવે મોડે મોડે 2-3 કલાક બાદ એએમસીના કર્મચારીઓ પહોંચ્યા છે અને પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આ હાટકેશ્વરથી પૂર્વના વિસ્તારની સૌથી જૂની હોસ્પિટલ છે, રૂક્ષ્મણી હોસ્પિટલ કહેવાય, ત્યાં જવાનો આ એકમાત્ર રસ્તો છે. એટલે કે પાછળની બાજુ બીજા રસ્તા છે પણ મુખ્ય માર્ગ આ છે. તે જ રસ્તો પાણીમાં ગરકાવ થયો છે અને તે જ રસ્તા ઉપરથી લોકોને નીકળવું પણ પડે છે. જે લોકો હોસ્પિટલે જવું છે તેને પણ આ પાણીના વિસ્તારમાંથી જ જવું પડે છે. પણ જ્યારે આ પાણીનો ભરાવો થયો તો હવે અહીંયા ડ્રેનેજ સિસ્ટમ છે તેને ખોલવાની કામગીરી કરવામાં આવી રહી છે, એટલે કે પાણીનો તાત્કાલિક નિકાલ થાય તો લોકોની મુશ્કેલીઓનો અંત થાય. પણ તમે જોઈ રહ્યા છો કે રસ્તા ઉપર જે પાણી છે તે સામાન્ય કલાકોના પાણીએ પણ ક્યાંક ને ક્યાંક રસ્તાને પાણીમાં ગરકાવ કરી દીધો અને જેને કારણે લોકોને તકલીફ પડી રહી છે, મુશ્કેલી પડી રહી છે. તો કહી શકાય કે પૂર્વના વિસ્તારોની મુશ્કેલીનો અંત નથી આવતો. વર્ષો જૂની આ સમસ્યા છે, ડ્રેનેજમાં પાણી નથી જતું અને કલાકોના વરસાદમાં બાદ પાણી ભરાય તે સમજી શકાય, પણ સામાન્ય કલાકોના વરસાદમાં જો રસ્તાઓ, મુખ્ય રાજમાર્ગો અને સોસાયટીના વિસ્તારો જો ગરકાવ થઈ જતા હોય તો એએમસીએ કરેલા દાવાની સત્યતા કેટલી ગણવી? કેમેરામેન મલય દવે સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, Ahmedabad.